छोड़ दिए हैं हमने, छोड़ दिए हैं। બાબુભાઈ, જય શ્રી કૃષ્ણ. નોકણભાઈ, હાય. फूलों सी होती है। નમસ્તે હર્ષ ખત્રી. બોલો, કેમ છો બધા? કેવા છે વરસાદ પાણી તમારે ત્યાં? ચંદ્રેશ ડાભી, બાબુભાઈ, લાલજીભાઈ, નવઘણભાઈ, શૈલેષભાઈ. શૈલેષ, તારી માની જો, બરાબર? તારી માની જો તું, કે નથી જોઈ તારી માની?
હમ. વર્ષ ખત્રી, તમે તો બાપુનગરના છો ને? હા ભાઈ, બાપુનગર એટલે નિકોલ. તેજાભાઈ સુવા, જય માતાજી ભાઈ. દિલીપ પટાડિયા, મુંબઈ તરફથી શુભેચ્છા. હિંમત ચાવડા, હેલો મેમ. કેમ છો હિંમતભાઈ? બચ્ચુભાઈ મારું જય શ્રી કૃષ્ણ ભાઈ, એક વખત તમે કીધું તો ખરા. મજામાં છું. સંજય સિંહ સરવૈયા, જય માતાજી. લાલજી દાફડા, કંઈક બોલો. બોલું તો છું ભાઈ. સિમરન જોશી, કેટલા વાગે લાઈવ થયા છો? અમીરામ એવું છે એમ? ઇન્સ્ટામાં ફોલો કરેલા છે, સરસ. લ્યો હર્ષભાઈ, આભાર તમારો. સુભાષ પરમાર, જય માતાજી બેન. જય માતાજી ભાઈ. પરમાર અર્જુન, ક્યાંથી છો? અમદાવાદ. લા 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 લા. સુભાષ પરમાર. મુકેશ ટાટાણી, જય સ્વામિનારાયણ ભાઈ. જય સ્વામિનારાયણ, જય માતાજી, રાધે રાધે બધાને, જય શ્રી કૃષ્ણ.
ઝલક પાગી, બોલવામાં ધ્યાન રાખ ભાઈ. ના બોલતા આવડતું હોય તો બોલાય નહીં. હાલી હું નીકળ્યા છો, જેને હોય એને જાનું ને આન તેન બધું કેવા માંડો, ઓળખા કર્યા વગરના. સુભાષભાઈ, વરસાદ નથી અમારે હો. ચૌહાણ હરપાલ સિંહ, જય માતાજી. જય અંબે. જય શ્રી રામ રામ મંડપ. ઓહો, આજ તો તમે લાઈવ યુટ્યુબમાં. હા ભાઈ, યુટ્યુબમાં લાઈવ છું. તમે કેમાં જોવો છો મને? ફેસબુકમાં. ઓકે, ફેસબુકમાં જોવો છો એવું છે એમને. સરસ સરસ. Patel Ashok, nice looking, thank you. જય શ્રી રામ મંડપ, ખરેખર વિડીયો જોવાની મજા આવે છે. આભાર ભાઈ. ચૌહાણ હરપાલસિંહ, જયેશભાઈ વિડીયો સરસ હોય છે. Thank you ભાઈ. મહેશભાઈ, કેમ છો? મજામાં છો ભાઈ? ધ્યાન રાખવાનું કહો છો સર.
તારી હારે વાત જ કોણ કરે? જા નીકળ ને તું. લિટલ કિડ ઇન્ડિયા, જય માતાજી. કहाँ से हो? अहमदाबाद से हो। જય અંબે, જય અંબે. મહેશભાઈ કેમ આજે મૂડમાં નથી? મૂડમાં જ છીએ ભાઈ. ये फोन आ गया, चलो लेना पड़ेगा उसको मुझे। Phone, phone, phone.